મહિલા સીએને પંજાબ નેશનલ બેંકના કસ્ટમર કેરમાંથી બોલતો હોવાનું કહી મોબાઈલમાં લિંક ડાઉનલોડ કરાવી અકાઉન્ટમાંથી લાખો રૂપિયા પડાવી લેનાર ઠગને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો છે. સુરત સાયબર ક્રાઇમમાં મૂળ રાજસ્થાનની અને હાલ સિટી લાઇટ ખાતે રહેતી મહિલા ચાર્ટર્ડ એકાઉન્ટન્ટના પ્રીતિ અગ્રવાલે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓએ ગૂગલ વેબસાઇટ પર પંજાબ નેશનલ બેંકનો કસ્ટમર કેર નંબર સર્ચ કરતા એક નંબર આવ્યો હતો, જેના પર કોલ કરતા સામેથી અજાણ્યાએ પંજાબ નેશનલ બેંકના કસ્ટમર કેરમાંથી જ બોલતો હોવાની ખોટી ઓળખ આપી પંજાબ નેશનલ બેંકના લિંક ટેક્સ્ટ મેસેજમાં મોકલી લિંક પર ક્લિક કરતા જ ગૂગલ ક્રોમમાં પંજાબ નેશનલ બેંકનું પેજ ઓપન થયું હતું અને ત્યારબાદ પંજાબ નેશનલ બેંકના પ્રીતિબેન અગ્રવાલના એકાઉન્ટની વિગતો ભરાવી હતી. જોકે થોડા સમયમાં પ્રીતિબેનના એકાઉન્ટમાંથી છ લાખ સોળ હજાર રૂપિયા કેનેરા બેંકના એકાઉન્ટમાં ટ્રાન્સફર થયા હતા, જેને લઈને પોતાની સાથે ઠગાઈ આચરાઈ હોવાની જાણ થતાં તાત્કાલિક સુરત સાયબર ક્રાઇમમાં આ બાબતની ફરિયાદ નોંધાવી હતી.
અ, સુરતના એક ફરિયાદીને જ્યારે પોતાના પંજાબ નેશનલ બેંકમાં એકાઉન્ટ અ, ધરાવતા હતા, તેઓને ઓનલાઈન બેન્કિંગ, ઇન્ટરનેટ બેન્કિંગ ટ્રાન્ઝેક્શનમાં સમસ્યા પડતા તેઓએ ગૂગલ ઉપર પંજાબ નેશનલ બેંકનો કસ્ટમર કેર નંબર શોધેલો, જેમાં જે પ્રથમ કસ્ટમર કેર નંબર મળેલો તે એક ફેક હોવા ફેક હતો, જેમાં તેઓએ ફેક કસ્ટ પંજાબ નેશનલ બેંકના કસ્ટમર કેરમાંથી બોલીને સામેવાળા વ્યક્તિએ અ, ફરિયાદીને પોતે તેના WhatsApp નંબર ઉપર અ, તે ટ્રાન્ઝેક્શનના સમાધાન અર્થે એક લિંક મોકલવામાં આવેલી. લિંક અ, જે ફરિયાદીએ ક્લિક કરી, જેથી ગૂગલ ક્રોમ ઉપર પંજાબ નેશનલ બેંકનું પેજ ખોલવામાં આવેલું. ત્યારબાદ તે પેજમાં પ- બેંકની પર્સનલ ડિટેલ સુરતના ફરિયાદીએ નાખી હતી, જે અનુસંધાને તેના એકાઉન્ટમાંથી છ લાખ સોળ હજાર રૂપિયાનું આઈએમપીએસ થઈ ચૂક્યું હતું અને તેઓ સાથે ફ્રોડ થયું હતું. તે અનુસંધાને સુરતના નાગરિકે સુરત સિટી સાયબર ક્રાઇમ સેલનો સંપર્ક કરતા સુરત સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ ચારસો ઓગણીસ, ચારસો વીસ તથા IT એક્ટની કલમ છાસઠ સી તથા છાસઠ ડી અનુસંધાને ગુનો હા- દાખલ દ- કરીને આગળની તપાસ હાથ ધરેલી, જેમાં અ, Surat Police Commissioner Shri Ajaykumar Tomar sir, Additional Commissioner Traffic and Crime Sharad Singhal sir, D C P Crime Rupal Solanki સરના માર્ગદર્શન હેઠળ સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી. જે અનુસંધાને આ આ ગુનાના આરોપી, જેનું નામ છે રાજુ ઉર્ફે લાલુ સત્યેશ્વર મિશ્રા, જેઓની ઉંમર સત્યાવીસ છે, જેઓ નોકરી કરે છે. તેઓ મૈસૂર રેલવે સ્ટેશન ખાતે પેસ્ટ કંટ્રોલ ટેકનિશિયન તરીકે નોકરી કરે છે અને તેઓએ બીએસસી સુધીનો અભ્યાસ કરેલો છે. મૂળ વેસ્ટ બેંગાલ મિદનાપુરના વતની છે, પરંતુ હાલ મૈસૂર કર્ણાટકમાં નોકરી કરે છે. ત્યાંથી મૈસૂરથી પકડીને સુરત સિટી સાયબર ક્રાઇમ સેલને સફળતા મળી છે, જે છ લાખ સોળ હજાર રૂપિયાનો ફ્રોડ થયું હતું. તેમાં તપાસ હાથ ધરતા સુરત સિટી સાયબર ક્રાઇમ સેલે અલગ અલગ બેંક એકાઉન્ટમાં કુલ એક લાખ ત્રેસઠ હજાર નવસો બાવીસ રૂપિયા ફ્રીઝ કરવામાં આવ્યા છે અને તે પૈસા સુરતના ફરિયાદીને પાછા અપાવવાની આગળની તપાસ હાથ ધરશે. આ ગુનામાં આ બેંક એકાઉન્ટ હોલ્ડર સિવાય પણ અન્યની સંડોવણી હાલ તપાસમાં ચાલુ છે. અન્યની સંડોવણી પણ ધ્યાનમાં આવશે તો તેને પણ જલ્દીથી જલ્દી Surat city cyber crime cell પકડીને આ જે આખું કસ્ટમર કેર નંબર ફ્રોડ જે બનાવવામાં આવે છે ગૂગલ ઉપર, તે પ્રકારના આખા ફ્રોડને નેસ્તનાબૂદ કરવાની Surat city cyber crime cell પ્રયાસ હાથ ધરશે.
તેથી સાયબર ક્રાઇમની ટીમે તાત્કાલિક તપાસ હાથ ધરી મહિલા સીએ પ્રીતિ અગ્રવાલના લાખો ટ્રાન્સફર કરનાર ઠગ એવા મૂળ પશ્ચિમ બંગાળ અને હાલ કર્ણાટકમાં રહેતા ઠગ રાજુ ઉર્ફે લાલુ સત્યેન્દ્ર મિશ્રાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.